શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા સતત ચોથા વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એક મિટિંગ પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ અને તેમના સદસ્યો એટલે કે ટીમના મેમ્બરો દ્વારા આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમૂહ લગ્નનું આયોજન લક્ષ્મીપુરા ખાતે કરવામાં આવશે. મિત્રો, તે જ અંતર્ગત યુવકોને કંકોત્રી અને કન્યાઓને પાનેતર આપવામાં આવ્યું છે. સતત ચોથા વર્ષે જ્યારે આયોજન કરવામાં આવ્યું અને તે જ અંતર્ગત આજે એક મિટિંગનું આયોજન થયું છે.
જરીક પાછળથી રે, પેલા સંજયભાઈ દેખાતા નહીં.
તો એને તાત્કાલિક ધોરણે પોલીસને સોંપવામાં આવશે અને એની સજા વર અને બરાબર છે. હવે આપણે જઈએ સમૂહ લગ્નની જે વિધિ છે એ પ્રમાણે જઈએ કે આપણે સમૂહ લગ્નનું આયોજન એક ભાઈ તમારા લીધે કૃપાલસિંહના લીધે આજે થોડો સમય આપણે ચૂકી ગયા છે. અહીંયા આગળ 2:45 નહીં, 2:30 વાગે આવી ગયા. કેટલા વાગે આવી ગયા? 2:30 વાગે. સમૂહ લગ્નની અંદર જે જે આયોજન કરવાનું છે, જે જે પ્રમાણે તમારે વિધિમાં બેસવાનું હોય.
જય માતાજી. શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા દર વખતની જેમ આ વખતે પણ મા બાપ વિહોણી દીકરીઓ તેમજ આર્થિક પરિસ્થિતિ જેની સારી ન હોય તેવી દીકરીઓનો 20 એપ્રિલ 2025ના રોજ રવિવારના દિવસે સાંજે 5 કલાકે જેનું આયોજન કરવાનું છે, એ આયોજનના ભાગરૂપે આજે સમૂહ લગ્નના યુગલો તેમજ તેમના વડીલોશ્રીઓની એક નાનકડી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનની અંદર સમૂહ લગ્નની અંદર જે જે આયોજન કરવાનું છે એના ભાગરૂપેની મિટિંગ છે. સાથે સાથે સમૂહ લગ્નની અંદર જે યુગલો જોડાયેલા છે એમને 51 ચીજવસ્તુઓ વિના મૂલ્યેનું કન્યાવર શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ તેમજ દાતાઓ તરફથી એમને ભેટ આપવામાં આવશે. અને આજ રોજ તેમને જે યુગલો જોડાયા છે તેમને સમૂહ લગ્નની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
કેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડવાના છે?
આપણે નવ યુગલો છે.
જી, ક્યારે આ લગ્નનું આયોજન છે અને કઈ જગ્યા પર?
20 એપ્રિલ 2025 રવિવાર સાંજે 5 કલાકે અને સોના પાર્ટી પ્લોટ, લક્ષ્મીપુરા રોડ, ગોરવા.
જી, આપનું નામ?
અલ્પેશસિંહ ગોહિલ, શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ પ્રેસિડેન્ટ.